Surendranagar જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટનામાં મોતને ભેટનાર મજૂરોની કલેક્ટર કચેરીમાં બેસણું યોજવામાં આવ્યું હતું. Surendranagar જિલ્લાના થાનમૂળી સાયલા પંથકમાં ચાલી રહેલી ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટનાથી એક મહિનામાં અગિયાર જેટલા મજૂરોના મૃત્યુ થવા છતાં તંત્ર બહેરું મૂંગું બની અને બેસી ગયું હોવાના આક્ષેપો સાથે સ્થાનિક આગેવાનોએ ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મજૂરોને કલેક્ટર કચેરીમાં બેસણું યોજીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તદુપરાંત સુરેન્દ્રનગરનું તંત્ર લાગણી વિહીન બની ગયું હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. ત્યારે આ ઘટનાને પગલે સુરેન્દ્રનગરની કલેક્ટર ઓફિસ પણ જે રીતે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હતી.
કોલસો છે સુરેન્દ્રનગરમાં અને એ ખાણની અંદર જે શ્રમિકો દટાઈને મૃત્યુ પામે છે એનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. ખરેખર આ તંત્ર અને સરકારને શરમ આવી જોઈએ કે ખાણ અને ખનીજની અંદર આટલા શ્રમિકોનો મૃત્યુ થાય છે તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જે ખરેખર મજબૂર છે, ગરીબ છે, લાચાર છે, એવા લોકો મજબૂરીથી ખાણની અંદર કામ કરે છે અને જ્યારે એના મૃત્યુ થાય, એનું અવસાન થાય ત્યારે કોઈ પણ પ્રકારનું વળતર મળતું નથી. ખરેખર એમના બાળકોનું શું થતું હશે, એમના પરિવારનું શું થતું હશે? અત્યારે જે ખાણની અંદર મૃત્યુ પામ્યા છે સાયલા તાલુકાની અંદર, એ ગામની અંદરના જે શ્રમિકો છે એનું એક શ્રમિકનું તો બાળક હજુ તો ખૂબ નાનું છે, એની પત્નીનું શું થશે, એના બાળકોનું શું થશે? ખરેખર આખું જે તંત્ર છે ને એ એકદમ લાગણી વિહીન બની ગયું છે. એટલે અત્યારે અમે સુરેન્દ્રનગરનું આ જે તંત્ર છે, કલેક્ટર કચેરી છે, ખાણ ખનીજ વિભાગ છે, મહેસૂલ વિભાગ છે, એનો ખરેખર અમે આજે ઉઠમણું કર્યું છે, એનું બેસણું કર્યું છે. કારણ કે એમની પાસેની લાગણી શૂન્ય બની ગયા છે. આટલા આટલા મજૂરો મરે, આટલા આટલા શ્રમિકો મરે, છતાં પણ જો આ તંત્ર જાગતું ના હોય તો ખરેખર આશ્ચર્ય થાય કે આ તંત્રને પણ આમાંથી કંઈક હિસ્સો કે ભાગ મળતો હશે.
આના માટે ભારતીય જનતા પાર્ટી જે શાસનમાં છે, ધારાસભ્ય ત્યાંના છે, સાંસદ સુરેન્દ્રનગરના છે, છતાં પણ વારંવાર મજૂરોના મૃત્યુ થાય છે, પણ એક પણ અધિકારીનું સ્વમાન નથી જાગતું કે હવે કંઈક કરવું પડશે. મહેસૂલ વિભાગ હોય કે કલેક્ટર ઓફિસ હોય, બધા એક જીતે કે ગાઢ નિંદ્રામાં પોઢી રહ્યા છે કે જાણી જોઈને ગાઢ નિંદ્રામાં પોઢી રહ્યા છે. આ હકીકત છે.
જૂનાગઢ જિલ્લાના